હવે આપણે અત્યારે માવઠાનો કમોસમી વરસાદ ગણાય, તો વરસાદના લીધે જવા આવડે આ દિવાલ આખી આપણા ફળિયામાં પડી ગઈ છે. જોવા આખી દિવાલ પડી ગઈ છે. અને રાતે પાછી આપણી ગાડી અહીં બહાર જ હતી, પણ ગાડી બહાર હતી જે ગાડીને તો વળી આમ થોડીક તરાઈ થઈ ગઈ, પણ બહુ વાંધો નહીં આવ્યો. અને જવા વરસાદ, અત્યારે વરસાદ ચાલુ છે. રાતે તે સાટા જેવા તેવા ચાલુ હતા અને ગાડી ને બાડી તમને કોઈ એને દબાઈ ગઈ હતી, પણ તો ગાડી તો રાતે ને રાતે કાઢી લીધી, બહુ ન વાંધો આવ્યો. બરાબર. તો જો આ તમને પછી હવે આ પાણી થઈ દેખાડું તમને બધું. જોવા જોવા વરસાદ. એમાં યાદ રાતે પાછા હાવ જ નીકળ્યા હતા રાતે 2 વાગે, 2:30 વાગ્યે. અહીંયા બરાબર વંડી પડી, સામે હાવ જ નીકળ્યા એવું છે. અમે પાણી એટલું માથે જાય તો દવા થાય. ચાલુ ને ચાલુ છે વરસાદ. જોવા બીજી બજાર પાણી એમનું હાલ્યું જાય. જુઓ આમે છે. જો આ બંબા હાલ્યા એમ કરી. વરસાદ અત્યારે ચાલુ જ છે એમ. હા હા, કાર તો છોડી નખાય ને. હવે જો દિવાલ આખી પડી ગયેલી છે.
હે.
સરકારને કહેજો બનાવી દે. હવે હું
લ્યો, પૂરું થઈ ગયું.
એ તો આમ કાઢી નાખ્યા તે હવે ફોનમાં જોવાનું. જવા મનસુખભાઈ વંડી પડી ગઈ છે મને.